ટેલિફોનની શોધ કોણે કરી હતી? જવાબ છે ગ્રેહમ બેલ. વિશ્વમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? જવાબ છે ચાઇનીઝ. ભારતમાં મિસાઇલ મેન તરીકે કોણ ઓળખાય છે? જવાબ છે અબ્દુલ કલામ. સૌથી પહેલો મોબાઈલ ફોન કઈ કંપનીએ બનાવ્યો હતો? સાચો જવાબ છે મોટોરોલા. વિશ્વની સૌથી ઝડપથી દોડતું પ્રાણી કયું છે? જવાબ છે ચિત્તો. ચાની શોધ કયા દેશમાં થઈ હતી? સાચો જવાબ છે ચીન. વિશ્વમાં સૌથી વધુ ઇન્ટરનેટ વપરાશકારો કયા દેશમાં છે? હા, સાચો જવાબ છે ભારત. વિશ્વમાં સૌથી વધારે ખાંડ કયો દેશ બનાવે છે? સાચો જવાબ છે બ્રાઝિલ. ભારતમાં કયા શહેરને ટેકનોલોજીનું શહેર કહેવામાં આવે છે? હા, સાચો જવાબ છે બેંગ્લોર. ફેસબુકની સ્થાપના કોણે કરી? સાચો જવાબ છે માર્ક ઝુકરબર્ગ. વોટ્સએપ કયા વર્ષે શરૂ થયું હતું? સાચો જવાબ છે બે હજાર નવ. ભારતમાં કયા શહેરને ટેકનોલોજીનું શહેર કહેવામાં આવે છે? સાચો જવાબ છે બેંગ્લોર. વિશ્વનું સૌથી વધુ વસ્તીવાળું શહેર કયું છે? હા, સાચો જવાબ છે ટોક્યો, જાપાન. કયો ગ્રહ પોતાની ધરી પર સૌથી ઝડપી ફરે છે? સાચો જવાબ છે ગુરુ. વિશ્વનો સૌથી ઊંચો ધોધ કયો છે?
જવાબ છે એન્જલ ફોલ્સ. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? સાચો જવાબ છે કમળ. સૂર્યમાંથી પ્રકાશ પૃથ્વી ઉપર પહોંચતા કેટલો સમય લાગે છે? જવાબ છે આઠ મિનિટ વીસ સેકન્ડ. ભારતનું કયું રાજ્ય દેવોની ભૂમિ તરીકે ઓળખાય છે? સાચો જવાબ છે ઉત્તરાખંડ. શૂન્યની શોધ કોણે કરી હતી? જવાબ છે આર્યભટ્ટ. ભારતનો રાષ્ટ્રીય ધ્વજ કોણે બનાવ્યો હતો? સાચો જવાબ છે પિંગલા વેંકૈયા. દર્શક મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. વિશ્વનો સૌથી નાનો ખંડ કયો છે?
જો અમારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને Like, Share, Subscribe કરો.